જગન્નાથપુરીના એક અતિ ઉત્તમ ભક્ત જેનું નામ છે માધવદાસ. ભગવાન જગન્નાથજીના પરમ ભક્ત છે. બહુ નાની ઉંમરમાં આમ તો સંસ્કારી પરિવારની અંદર જન્મ હતો, પણ નાની ઉંમર એટલે કે ચાર પાંચ વર્ષની ઉંમરમાં એ માધવદાસના માતા પિતા બંનેનું મૃત્યુ થયું. બે ભાઈઓ હતા. મોટા ભાઈને થોડુંક ત્યાગ વૈરાગ્યનું અંગ હતું, એટલે એને થોડું એવું થતું કે મારે તો સંન્યાસી થઈ જવું છે, પણ પછી મારા નાના ભાઈનું શું થાય? જૂના જમાનામાં બાળ લગ્નો થતા, એટલે માધવદાસના બહુ નાની ઉંમરમાં એના ભાઈએ લગ્ન કરાવી નાખ્યા અને પછી એણે સંન્યાસ લઈ લીધો. એટલે માધવદાસ એમને એમ જ પરાણે પરાણે જીવનનું ગુજરાન ચાલે એવી પરિસ્થિતિમાં મોટા થયા. લગ્ન બાળ અવસ્થામાં થયેલા એટલે સ્ત્રી પુરુષ બંને રહેતા, પણ બન્યું એવું કે બે પાંચ વર્ષ કદાચ ગૃહસ્થાશ્રમને થયા હશે તો એમની સ્ત્રીને દીર્ઘ રોગ લાગુ પડ્યો અને એનું મૃત્યુ થયું. મેં તમને અનેકવાર કહ્યું છે ને આજ પણ કહું છું કે જેટલા ભગવાનના ભક્તો આપણને સવારે ઉઠીને સંભાળવા જેવા લાગે, જેને પગે લાગે નામ લીધે પાપ જાય, તો એવા જેટલા જેટલા ભક્તો છે ને એની જીવન કહાની આમ જ ચાલુ થાય. જન્મે ને ત્યારથી એ દુખિયા જ હોય, અને એવા લોકોએ જ ખૂબ સારી રીતે ભજન કરી અને ભગવાનને મેળવી લીધા છે. તો આનો મતલબ જ એવો થાય કે સુખમાં ભગવાન ઓછા યાદ આવે, દુઃખમાં ભગવાન વધારે યાદ આવે. હવે એની સ્ત્રીનું મૃત્યુ થયું ત્યાર પછી માધવદાસ પોતાનું ગામ છોડી અને આ જગન્નાથપુરીમાં આવીને વાસ કરીને રહ્યા. એમણે નક્કી કર્યું કે હવે ઘરમાં તો બીજું કોઈ છે નહીં, એટલે ભગવાનનું ભજન કરવું અને jagannath ભગવાનનો પ્રસાદ તો મળે જ છે, છતાંય બને એટલી યુવાન છે તો મહેનત કરવી અને જે દિવસે ખાવાનું ન મળે તે દી ઠાકોરજીનો પ્રસાદ આરોગીને પણ આ જીવન એનું ભજન કરવું છે. અને આવા બધા સંસારના કૂટણા કૂટવાના જો મારા નસીબમાં હોત તો તો આવું કાંઈ થાત નહીં, એટલે ભગવાને આપણને આમાંથી મુક્ત કર્યા છે, છૂટા કર્યા છે. આવું વિચારી જગન્નાથપુરીમાં આવી અને પર્ણકુટી બાંધી અને પોતે રહ્યા. jagannath ભગવાનની કાયમ સેવા કરે, મંદિરને વાળવું ચોળવું, jagannath ભગવાનના રસોડાની અંદર મદદ કરવી, આવી કાયમને માટે સેવા કરે. પણ આ માધવદાસ એવા સ્વાવલંબી ભક્ત હતા.
કે પોતાની જરાક જેટલી સેવા પણ કોઈને કરવા ન દે. એના હાથમાં પોતાની કાંઈક વસ્તુ હોય અને કાંઈક મુશ્કેલીના સમયે કોઈ એમ કે લાવો હું લઈ લઉં, તો લેવા ન દે. કે હું બીજા કોઈનું તો નહીં કરી શકું પણ મારું તો હું મારી જાતે કરું, કોઈ ભગવાનના ભક્તને મારે તસદી આપવી નથી. આવી રીતે કાયમ રહેતા અને અખંડ jagannath ભગવાનની સામે બેસીને પરમાત્માનું ભજન કરે. સમય પછી સમય જતાં એની ઉંમર થઈ, વૃદ્ધાવસ્થા આવી અને એમાં અચાનક માધવદાસને ભયંકર રોગ લાગુ પડ્યો, જેને આપણી ભાષામાં ડાયરિયા કહેવાય. બીજા બધા રોગ કરતાં આ રોગ તો બહુ જ ખરાબ, કારણ કે દિવસમાં સતત વસ્ત્રો બગડ્યા કરે, કોઈ સેવા વગેરે કરવાવાળું નહીં. અને મંદિરમાં બેસી અને સેવા કરનારા એટલે થોડુંક શૌચા શૌચમાં બહુ માને. હવે જૂના જમાનામાં પાણીની વ્યવસ્થા કંઈ ઘરે હોય નહીં, જવાનું હોય બહાર, પછી સ્નાન કરવાનું, શરીર ધીમે ધીમે જર્જરિત થયું હોય. એટલે માધવદાસને દુઃખી જોઈ અને ઘણા બધા લોકો સારા ભક્ત માનીને એવું કહે કે અમે તમારી સેવા કરીએ પણ કોઈને ઘરમાં ઘૂસવા જ ન દે, બધું પોતાની જાતે કરે. અને છેવટે એને એવી બીમારી આવી કે પોતે શુદ્ધિ ભૂલી ગયા, કહેતા બેભાન થઈ ગયા. અને જ્યારે ભાન ભૂલ્યા ત્યારે સિંહાસનની અંદર ભગવાન jagannath ધ્રુજી ગયા કે જેણે આખી જિંદગી મને અર્પણ કરી છે, આજ એને કોઈ આધાર નથી. રોજ મને પગે લાગીને એમ કે હે નોધારાના આધાર, તારે આધારે જ હું આ જિંદગી વિતાવું છું ને હે પરમેશ્વર, આ દુનિયામાં જેણે તારો આધાર લીધો એને કોઈનો આધાર લેવાની જરૂર નથી. હવે આવી કાયમ પ્રાર્થના કરતા એટલે ભગવાન jagannath રાત્રિના સમયે સિંહાસન છોડી અને માધવદાસની પર્ણકુટીએ આવ્યા. પણ માધવદાસ તો આ રોગને કારણે શરીર આખું નીચોવાઈ ગયેલું અને મૂર્છિત બેભાન સ્થિતિમાં હતા. ભગવાને આવી અને જોયું, ઘણા બધા હલાવ્યા, માથે હાથ ફેરવ્યા, હાથ પગ ઊંચા નીચા કર્યા, પણ ચૈતન્ય છે કે નહીં ખબર પડે નહીં. ભગવાને એનું હૃદય, હાથ વગેરે તપાસ્યા. ભગવાનને એમ થયું કે જેની આવરદા છે ને આમ કેમ થયું, મારી સિવાય આને લેવા કોણ આવે? પરમાત્માએ વિચાર્યું કે આને મૂર્છિત સ્થિતિ છે, એટલે ભગવાને પોતાના મંદિરની અંદર જે કોઈ સારા ભારે વસ્ત્રો, શાલ, પાથરવાની ગોદડીઓ, રજાઈઓ, jagannath ભગવાનને તો પાર ન હોય, એમાંથી એક સારી ગોદડી લાવી એને નીચે પાથરી માધવદાસને આખા ઊંચકીને એની ઉપર સુવડાવ્યા. પછી બધી પથારી લઈ જઈ અને સાફ કરી એને સૂકવી, પછી સરસ નવી પથારી કરી આપી અને વળી પાછા માધવદાસના વસ્ત્રો બદલીને ધોઈ આવે. આ તો બેભાન સ્થિતિમાં આને ખબર જ નથી રહેતી, વારે વારે વસ્ત્ર બગડે. જગન્નાથ ભગવાન આખો દિવસ એ બગડેલા વસ્ત્રો લઈને જાય ને આવે, જાય ને આવે, ધોઈને આવે તે પાછા અહીંયા વસ્ત્રો ખરાબ થયા હોય. વળી પાછા ઠાકોરજી ભિક્ષાવૃત્તિ કરવા જાય રૂપ બદલીને, અને પછી કાંઈક મળે તો એનાથી માધવદાસને મોઢામાં આપે. ધીમે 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 કરતા માધવદાસ થોડાક દિવસ થયા તે એકદમ ભાનમાં આવ્યા, અને ભાનમાં આવ્યા તો કોઈને સેવા કરતા જોયા એટલે એકદમ ઊભા થવા માંડ્યા અને કહ્યું કે મેં ના નથી પાડી, મારી ઝૂંપડીમાં કોઈએ પ્રવેશ નહીં કરવાનો, ભલે હું ગુજરી જાઉં પણ મારી સેવા હું ક્યારેય કોઈને કરવા દેતો નથી, તું છો કોણ? ભગવાન કાંઈ બોલ્યા નહીં એટલે સીધું કાંડું ચાલ્યું, અને કાંડું ચાલતાની સાથે સ્પર્શ થતાની સાથે એને ખબર પડી ગઈ કે આ સાક્ષાત પરમેશ્વર છે. એટલે માધવદાસ ખૂબ રડવા માંડ્યા કે મહારાજ, આવી નીચી ટેલ ચાકરી, આટલા બધા દુર્ગંધી વસ્ત્રો, એને તમે કેટલા દિવસથી ધોવો છો? તો કે પંદરેક દિવસથી ધોઉં છું. અરે પણ આવી મારી સેવા તમારે કરવાની હોય? ભગવાન કે આખી દુનિયા મારી સેવા કરે, મને મારા ભગતની સેવા કરવી બહુ જ ગમે. માધવદાસ કે તમે તો સેવા કરી, પણ હું તમારો ઋણી બન્યો, તમે મારા ઈષ્ટદેવ છો, મેં ક્યારેય કોઈની આવી નીચી ટેલ ચાકરી કરી નથી. માટે મહારાજ મને એક પ્રશ્ન થાય છે કે તમે મારી સેવા કરવા આવ્યા શા માટે? ત્યારે ભગવાન કહે છે કે તમે મારા ભગત છો, તમને દુઃખી ન જોઈ શક્યો એટલે આવ્યો, બીજા કોઈને તમે આવવા દેતા નથી. ત્યારે માધવદાસ કહે છે કે ભગવાન તમને એક સાચી વાત પૂછું કે તમામને કર્મ ફળના પ્રદાતા કોણ છે? ભગવાન કે હું પોતે. તો તમારે આવી રીતે પંદર પંદર દિવસ આવીને મારા ગંદા કપડાં ધોવા પડે ને આટલી બધી માથાકૂટ થાય, તેના કરતાં રોગ ન મોકલો તો કાંઈ વાંધો ખરો? ત્યારે ભગવાન કહે છે કે માધવદાસ, એમાં તો હું સહેજ પણ બાદ બાકી કરતો નથી, કારણ કે મારા ભક્તના જે પૂર્વ કર્મ છે એ મારે આના જન્મે જ ખપાવવાના છે, અને કર્મ ક્યારેય બળતા નથી, એને ખપાવવા પડે છે, એને પ્રયાસ કરી અને એને ભોગવીને એને ઓછા કરવા પડે, અને છેવટે જ્યારે બધા જ કર્મ ખપી જાય ત્યારે માણસ ચોખ્ખો થાય. એટલે તમારે પૂર્વના કર્મ હતા અને મને એમ થયું કે મારે તમને હવે બીજો જન્મ લેવડાવવો નથી, અને એટલા માટે આ રોગ તમને મૂક્યો છે.
અને માધવદાસ, તમે એવું નહીં માનશો કે તમે હાજા થઈ ગયા છો તો હજી તમારે પંદર દિવસની આવીને આવી જ બીમારી બાકી છે. માધવદાસે હાથ જોડ્યા કે મહારાજ, બીમારી તો સમજે, પણ એ બીમારી આવે મને શરીરનું ભાન રહે નહીં અને તમારે આવીને સેવા કરવી પડે એ મને જરાય ગમતું નથી. એની કરતાં પંદર દિવસની બીમારીનું કંઈક કરો ને, ઓછી થાય, કંઈક ન આવે, આવો કંઈક રસ્તો કાઢો. અને એ વખતે ભગવાન જગન્નાથજી એવું બોલ્યા છે કે હે માધવદાસ, તમારી ભક્તિ ભાવનાથી હું વશ થયો છું, માટે જાઓ, તમારો પંદર દિવસનો રોગ છે એ હું મારી માથે લઈ લઉં છું. હું બીમાર પડીશ પંદર દિવસ, પણ તમે બીમાર નહીં પડો. અને તમારે માત્ર પંદર જ દિવસની પથારી ભોગવવાની છે, તો એને બદલે તમારી ભક્તિને આખી દુનિયા યાવત ચંદ્ર દિવાકરો યાદ કરતી રહે એના માટે આ જ સમય દરમિયાન હું દર વર્ષે પંદર દિવસ બીમારી સ્વીકારી લઈશ. માધવદાસ કરગરવા માંડ્યા કે મહારાજ, તમે તો ભગવાન છો, તમામના કષ્ટ કાપનારા, અને અમારા જેવા કદાચ પથારીમાં પડ્યા રહે તો એની કોઈને ગણતરી હોય નહીં, પણ તમને મુશ્કેલી થાય એવું મારે સેવકે ન કરાય. મહારાજ કે હું બોલું ફરતો જ નથી, માટે તમે હવે છૂટા અને હવે પછી મારી બીમારી સ્વીકારવાની રહેશે. અને યાદ રાખો, આ વાતના તો પાંચસો છસો વર્ષ કદાચ થઈ ગયા હશે, પણ આજની તારીખ સુધી જેઠ સુધી પૂનમ, કયો મહિનો ચાલે છે? જેઠ મહિનો. જેઠ સુધી પૂનમને દિવસે ભગવાન જગન્નાથની ત્રણેય મૂર્તિઓને એકસો ને આઠ ગળાથી શાહી સ્નાન કરાવવામાં આવે અને ત્યાર પછી ભગવાનના પટ બંધ થઈ જાય. પંદર દિવસ ભગવાનના પટ બંધ રહે. કારણ કે કોઈ પણને પુરીમાં પૂછો કે ભગવાનના દરવાજા કેમ બંધ છે, તો કે ભગવાનની તબિયત બગડી છે. આજે પણ એટલે હું એને પ્રગટ ભગવાન કહું છું કે પુરીમાં એ ભગવાન આજ પ્રગટ બિરાજે છે, અને પ્રગટ હોય તો જ દર વર્ષે માંદા પડે. અને આજે પણ એ ભગવાનના દ્વાર જ્યારે બંધ થાય ત્યારે ભગવાનની પાછળ ગાદી તકિયા સુવા માટે, કારણ કે બીમાર માણસ હંમેશા સુવે, તો પંદર દિવસ સુધી ભગવાનને ભાતનો ભોગ લાગતો નથી. ત્રણસો ને પાસઠ દી જમનારા પંદર દિવસ ભાત જ ન રંધાય જગન્નાથ ભગવાનના મંદિરમાં. તો શું થાય? તો કે જુદા જુદી જે આયુર્વેદિક જડીબુટ્ટીઓ હોય ને એના ઉકાળા બનાવવામાં આવે અને આઠ વખત ઠાકોરજીને એ ઔષધિઓ પાવામાં આવે. રોજ દિવસમાં બે વખત.
દરવાજો ખોલવામાં આવે ત્યારે જગન્નાથપુરીના જે રાજવૈદ હોય એ બધી સામગ્રીઓ લઈ અને મંદિરમાં આવે. ઠાકોરજીને બધું મૂકી મૂકીને નાડ જોવે, બધી રીતે એની રોજ તપાસ થાય. અને પછી વૈદ પૂજારીને એવું કહે કે આજે ઠાકોરજીને ભોગમાં મોસંબીનો રસ ધરાવજો, એ કે એ જ ધરાવવાનું. જેવી રીતે ટ્રીટમેન્ટ માણસની થાય એવી જ રીતે પંદર દિવસ સુધી ટ્રીટમેન્ટ વર્ષોથી આજ પર્યંત. કાલે પેલા પૂજારી આવ્યા હતા, એ કહેતા હતા કે પૂનમ પછી તો ઠાકોરજીના પટ બંધ થઈ જશે, એટલે તમે યોગ્ય સમયે આવ્યા છો. તો કાયમને માટે ભગવાનને જુદા જુદા પંદર દિવસ સુધી ફ્રૂટના રસ હોય, કડવી દવા હોય, પછી લીમડાની અંતરસાલ એનું પાણી, તો આવું બધું ભગવાનને આપવામાં આવે. રોજ તપાસ થાય, પૂજારી પણ રોજ ઠાકોરજીને આમ તપાસ કરે, કારણ કે ભગવાનને માધવદાસનો તાવ એ લાગુ પડ્યો છે અને એટલા માટે ઔષધિ આપે. પછી છેલ્લો જ્યારે રાતનો ભોગ હોય ત્યારે ભગવાનને તપાસ કરી અને પૂજારી એને હળવું મોળું દૂધ જમાડે, કારણ કે પચવામાં સારું. તો આવી રીતની ઠાકોરજીની સેવા આજ પણ થાય છે. અને દિવસે ભગવાનના શરીરને અડે. હવે આ તો બધો ભક્તિભાવ છે, આપણે જેવા લુખા માણાને એમ થાય કે આવું કંઈ ન હોય. પૂજારીને એમ લાગે કે ઠાકોરજીનું શરીર ગરમ છે એટલે તરત ચંદનનો લેપ લગાવવામાં આવે. પછી તમને ખબર છે કોઈને વધારે તાવ ચડે તો આપણે પેલા ઠંડા પાણીના પોતા મૂકતા હોઈએ, ઠાકોરજીને એ પોતા મૂકવામાં આવે. તો આ પ્રગટ ભક્તિ ભાવે કરી અને ભગવાન જગન્નાથની સેવા પૂજા પણ થાય છે અને ત્યાંના ભક્તો એને ભજે છે. અને પછી પંદર દિવસે ભગવાનની તબિયત સારી થાય એટલે rath yatra નીકળે. અને rath yatra નીકળે ને ભગવાન નગરમાં ફરવા નીકળે. તમને ખ્યાલ હશે કે તમારા ઘરની અંદર કોઈ સભ્યને આવી કંઈક પંદર દિવસની કે મહિનાની કે કંઈક બીમારી આવી હોય, પછી લોકો ખબર કાઢવા આવતા હોય. તો jagannath ભગવાનને એમ થાય કે આટલા બધા ખબર કાઢવા આવે એની કરતાં હું નગરમાં ફરીને બધાને દર્શન દઈ આવું, હવે મારી તબિયત સારી છે. એટલા માટે ભગવાન તમામ નગરવાસીઓને દર્શન દેવા માટે નીકળે. અને જેઠ સુધી પૂનમે ભગવાનનો જે અભિષેક થાય એને ચંદન યાત્રા, સ્નાન યાત્રા ઉત્સવ કહેવામાં આવે. તો તમે દેવાનંદ સ્વામીનું કીર્તન સાંભળ્યું છે, ધીરજ ધરતું અરે અધીરા. એમાં લખ્યું છે કે માધવદાસે માગી લીધો રાજી થઈને રોગ. આપણે ત્યાં પ્રેસ ભૂલ છે. સ્વામી એવું કહેવા માગે છે કે માધવદાસનો માગી લીધો રાજી થઈને રોગ જોને. બધા પૂછે કે આ માધવદાસ કોણ? એ માધવદાસ આ કે એનો રોગ ઠાકોરજીએ માગી અને એના ભક્તિભાવને વશ થઈને લઈ લીધો છે. અને આજ પણ એની ભક્તિ દિગંતમાં ગુંજતી રહે, એનું નામ લોકોને કાયમને માટે પાવન કરતું રહે એટલા માટે. કારણ કે આપણને તો આજ ખબર પડી, માની લો ને તમને, પણ જ્યારે જ્યારે ઠાકોરજીના પટ બંધ થાય એટલે બધાય પંદર દિવસ સુધી માધવદાસજીને યાદ કરે કે ભગવાને એનો રોગ લઈ લીધો છે અને ભગવાન પોતે બીમાર પડ્યા. હવે આવી આવી વાત થાય, કારણ કે ભગવાનની મૂર્તિ કાષ્ઠમાંથી બનાવવામાં આવેલી છે. બાર બાર વર્ષે મૂર્તિઓને બદલવામાં આવે તો આપણે બધા જાણીએ ભગવાનને હસ્તકમળ નથી, ચરણ કમળ નથી, અધૂરા ભગવાનના શ્રી વિગ્રહ છે. અને કોઈ વ્યક્તિ એમ કહે કે એમને તાવ આવી ગયો છે એટલે ડૉક્ટરોને બોલાવો અને બધા સ્ટેથોસ્કોપને જે આવતું એ બધું મૂકી મૂકીને બધું માપે. ભગવાનના ઓઠ ઉપર તાવ માપવાનું, અંદર પણ આ કાંઈ મોઢું બોઢું ખોલતા નહીં હોય તો એનો તાવ માપે. તો તમારી દ્રષ્ટિએ ગાંડાનું કહેવાય? લાકડાની મૂર્તિને કાંઈ થોડો તાવ આવે કહેવાય કે ન કહેવાય? નહીં બોલો તમે, બાકી માનો જ છો. પણ એ વસ્તુ અહીંયા મેં તમને શરૂઆતના દિવસે જ કીધું કે જગન્નાથપુરીને ને વિજ્ઞાનને સામસામું વેર છે. આ પુરીની અંદર વિજ્ઞાનને પ્રવેશ જ નથી. તો આપણે માનીએ કે કાષ્ઠની મૂર્તિને એવું ન થાય, આપણી દ્રષ્ટિએ કાષ્ઠની છે, આપણી દ્રષ્ટિએ હાથ પગ રહિત છે, પણ અહીંયા રહેનારાની દ્રષ્ટિએ તો એ જ એના રાજા ધીરાજ છે.